ના ના, આખા ગામમાં ફર્યો પણ ભાઈ બધા કંકુતરી આલીને આવ્યો. શું કરું, મારા પાછા છોકરાનો લગન છે તે વળી કીધું ના ના પેલા શમનાને વળી કંકુતરી આલી આવો. બળ્યું હેડાતું એ નહીં, આ ઢેસણમાં પાછો વાય આવે છે. આ લાકડીના ટેકા વળી રાગે રાગે હેડવું પડે છે ભાઈ તાણે. અને કંકુતરી ના આલું તો એ પાછો મારો બેટો શમનો પાછો મારા ખાસ ભાઈબંધ છે જૂનો, એટલે કંકુતરી ના આલું તો એ રિહાઈ જાય પાછો. અને આખા ગામમાં ભાઈ ભાઈબંધો કુવા ઉપર રહી છે તે તોય આલ્યા આવ્યો જઈ જઈને. કીધું ના ના વિવાહમાં તો ભાઈ આવું તો સારું કે ભાઈ કંકુતરી મેલવામાં ઢીલ ના રખાય. બે રૂપિયાની કંકુતરી ને બહો બહો સોલ્લા કર્યું તો અત્યારે રૂપિયા બહો આવે શોથી તાણ. એટલે ના ના કીધું વળી ટેકા ટેકા જાઉં અને આ શમનાને કંકુતરી આલી આવું, નકર વળી રિહાઈ જહા તો વળી બોલું કે સાલું તાણે ઈવન તો પાછો ટણો તો છે ઓઠ ઉપર જ રહેશે, આના પાછા તરત રિહાઈ જઈ છે હારાય તો. લાવજે હેડ અમે જવો રાગે રાગે એ બાજુ તાણો હું એમાં કંકુતરી બંકુતરી આલીને પછી વળી આવું ઘેર તાણે. આ હે આવડી જાવડી જવું, હેડાતું એ નહીં પડ્યું.
દાંતડા મંદળો ગાલીન હોલો ટોવા જોતો લાજુડી ન શાંતાળી એ આ શેઢ તે ઉડાડું ન પેલા શેઢ લેબળ બેટો બેહીન ગુટુર ગુટુર બોલ. મારી માની શોગન દોણા એક આઈ જો ખાવા તાણે હું થોડું તો રાખવું પડે કે અમારા માટે ઉડાડીએ ન તો સાપ પાર મેલે છે. હા બોલો તમે તમારા માટે વાય છો, તમારા ભાઈ છે આઈ ગયો છો તાણે એ લાજુડી ને સોનતાળી બે સાર લેવા જોતો. હા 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 આગી જાય છે, આગી જા. બેઠી છે કણજી પર, હું ગાલી છે કણજી પર, તાણે કણજી પર બેસી ગયો છે તે. અરે માની સોગાન હોય ઉડીને પેલ બાદ બેહન તો એ કમ્પ્લીટ ખબર પડી જાય આપણને. પછી વાયરો આવે છે તાણે હું વાયર. હા ઊભી રે તક જોડે તારા માટે વાયરો બેસી છે તાણે.
હા, મારા વંડામાં જ ભાળી ગયો છે, મારા વંડામાં જ ભાળી ગયો છે.
બાપો શકલો તો ઉડાડું છું હો.
ના ના,
હું બાપા ખાવું શકે?
હે હું
ખાવું શકે? ખાવું શકે?
શું આવ્યું છે?
કશું નહીં આવ્યું, ખાવું નહીં,
હા બરાબર છે, બાદ આવ્યો છે. હા
ખાવું નહીં
ના, હું નહીં યાર, મારે અત્યારે શું નાવાનું? હોજે ઘેર આવે કે નહીં નાશો?
એમ નહીં કેતો.
એ
આ નાસ્તો કરી લો, નાસ્તો
હેલો પાસ્તો.
નાસ્તો નાસ્તો
હે
ખાવાનો.
ખાવાનું બરોબર, એવું પાછું નહીં, હું હોભળું છું.
ઓહો,
આમ શિરાઈ છે તે આ છોછી ડીશે લાવ આવી. હા પછી ખાઉં છું હું તો.
આ નવી લાયો. હારું, શકલો બોલજો પાછા.
હા બકલો કનો બકલો?
શકલો બકલો ના ખાઈ લેજો અને શકલો બોલજો.
હે અને હું લાવ્યું છું?
શકલો
દારૂ છે?
પાણી પીજો, પાણી.
દારૂ
દારૂ ના, પાણી.
હાલ લે, આ તો પીહું હું પછી રાતી.
દારૂ નહીં લાયો લ્યા.
શકલો હા હે તો નહીં આવું, ઉડાડું છું.
ઓહો, બોલજો હો.
હા
હું આવો.
શું થઈ વરઘોડા ના સો હારું જા. અને પેલી ભેંસો બોજ ઢાળી આમ.
હારું હારું.
હોય હા, આ મારી માની શોગન નાસ્તો એ લાવ્યો છે અને દારૂ એ લાવ્યો છે. શું મિલ્યો લ્યા? શું જોજો હાલ તો. હા સ્પેશિયલ લાવ્યો છે. શિખર કને હવરાયું છે? ના ના, આજ તો મજા પડી જા રાતે ભૂંડ ભૂંડ તો હમુરદું નામ છે ના આવા બાજરીમાં. અને હું ઊભી રહે. અને તારા ભાઈ થોડું આ બધું કેટલી મજૂરી કરી છે તે મોયા ખાઈ ગયો છો.
મને હેતરમાં રસ છે તેમ મારું બેટું હેડાતું એ નહીં. અને આ હેઠો એ વસ તે તાણે હું તાણે આ મારો બેટો શિખર શો રસ તાણે આ જોજો, આ હેઠાઈ સેવા છે તે ભોય પડી ગયો. શું કરવાનું તાણે? એક તો મોડ મોડ ઊભો થઈને હેડું છું ને એક તો સારું થયું છે તે વળી તાણે હું લાગ્યું ના. તાને મને ખબર ના પડે કે ભાઈ વિવાહ વાજમ હોય તે ગોમમાં હવ રવા આવે છે, પણ આ ઓને બધા હેતી હેતી કરીને ઓને લાવ્યું છે તે શિકાર હું મકાયો ફોલે છે હેતરમાં. તાણે હું ના ખબર ના પડે કે ભાઈ આખું ગોમ વિવાહમાં હાલે છે, પણ આ આ બોડાલને તો ભાઈ હેતી સિવાય બીજું કોઈ સજ નહીં. અત્યારે ભાઈ હવ હેતી કરે છે, તાણે એ રાય કોઈ નવાઈ નહીં હેતી કરે છે. અને આ ગોમમાં ટળવા આવ્યા હોય તો મારા કેટલું આ હેડવાનું બસ. એક તો હેડાતું નહીં, લાકડાના ટેકા હેડવું પડે છે તાણે. એમાં મારો બેટો પડી ગયો અને આ તો ઉલમાં સુલમાં પડી ગયો એવું છે ભાઈ. પડ્યો દેખાતો તો નહીં તે સાકા નકા
બીરા હા હા
અહીં શોક આખો કા કરે છે મારો બેટો.
બીરા એ માની શોગાનો બીરા છો બેઠી છે બીરા.
એમાં શું સીધે
હા જઈકા
અ શમના,
આ મારી બેટી ઉડે છે કે ઉડે?
એ શમના, નાના હના રંગમાં પડ્યા છે હરાય.
આ તો કા બેઠો છીએ
હે
અને પાકા એક આ કોણ પથરા મેલા છે?
અલ્યા ઓય કે ભૂલા હું કરે છે?
ઓહો,
અને જોક
આવો આવો દેવું ભાઈ.
અલ્યા બળ્યા તું યાર શું રહી છે મારો બેટો?
હે
તાણે હું
આ હું કરું? અરે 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 ભગવાન, લ્યો આ છોકરો સ્પેશિયલ આલી ગયો છે દારૂ.
અલ્યા હું શું દારૂ પીવું છું?
હે
અલ્યા હું શું દારૂ પીવું છું ભલા આદમી તાણે.
શરબત તો હોય છો રાખે છે અમે તાણું.
અને હું કહું છું મારા છોકરાના વિવાહ છે તે પેલા રાહુલ્યાના, તે પછી આવશો કે નહીં આવો પછી?
અલ્યા પાડો વિવાતો છે કદી વળી વાત કરું છું તે
અલ્યા ભલા આદમી પાડો નહીં કેતો, મારા છોકરાના વિવાહ છે તે સહકુટુંબ પધાર્યો પાછા.
યા હે
ઓહ
હું
અલ્યા વિવાહ છે ભાઈ વિવાહ.
પાડો ના વિવાહ યાર, તું યાર શેમાં એક ને એક વાત કરું છું? પાડો છો વિવાતો છે
અલ્યા ભલા આદમી વરઘોડો કરવાનો છે મારા છોકરાના, એકનો એક છોકરો છે એનો.
પાડાનો?
અલ્યા ભાઈ પાડાનો નહીં કેતો, માયા બળી ઓછું હોભળે છે તેમાં કેટલા વખત કેવું તાણે ઓને કોમ આલે છે મગજ તાણે હું.
મારી માની શોગનો ગમો કે છે મારે પાડો વિવાણો છે અને કે છે એનું વરઘોડું કરવું છે. શું વરઘોડું પાડાનું વળી છો હોય?
અલ્યા વરઘોડું નહીં કેતો, મારા છોકરાના વિવાહ છે.
હે શું કીધું?
અલ્યા મારા છોકરાના વિવાહ છે તે તું કુટુંબમાં બધા આવજો પાછા.
કુટુંબો
અલ્યા તારું કુટુંબ લઈને જમવા આવજો એમ કહું છું.
જીભ ભરી
અલ્યા જમવાની વાત કરું છું, જમવાની.
હા એ તો ઠોસી નાખશું હેડો. હા ઊભી રાખ. એ તો તે તાર તમે ચિંતા ના કર, જીભ ભરી નાખજો, પાળી જાવ જ્યાં પાળવું હોય.
અલ્યા પાડવાનું નહીં નાના, મને કોણ સમજાવે ભાઈ તાણે?
ખાધું?
અલ્યા ખાવાનું મેલ કે તેલ લેવા જ્યું લગર આ કહું છે હું ભડકી કે તારા કોનમાં મણકા મોય પેહી ગયા છે. તાણે મારા છોકરાને વિવાહ છે તે તારું સહકુટુંબ લઈને જમણવારમાં આવી જજો.
અલ્યા દાંતેળો ઘેર ભાઈ હોય છો માગ છે તો તું દાંતેળો બાતેળો
અલ્યા દાંતેડો નહીં કેતો, આ વના જેવો બેરો તમે આખા ગામમાં કોઈ નહીં. ના ના ઓમ કહું છે કઈ ન તો બીજું સંભળાય છે. તાણું હું
બટાકો કાઢવાનો છે?
અલ્યા બટાકો નહીં કાઢવાનો, મારા છોકરો પહેણાવો છે તેમ.
અલ્યા તારે કરવું છે હું આમ ચોખ્ખું કે આમ
અલ્યા ભલા આદમી છોકરો પહેણાવાનો છે મારા.
આવડો પાડો છે
હા હા, વળી વળીને પાડાની માં ફાળે છે. તાણે હું આના ઓને ખબર છે એમ કરીને પાડવી તે મારે. તાણે
શિખર હું કેસમ જોરથી બોલ થોડું.
પેલા તો કોનામાં કહેતો તે હોભળતો, પણ અમે તો મને લાગે છે જેમ જેમ ઉંમર જાય છે એમ એમ તો પાવર ઘટી જાય છે લાગે છે. મારા છોકરાને વિવાહ છે તે તું આવજે પાછો.
હે અમદાવાદ જવાનું
ના ના હું કરવું ભાઈ, બૂમો પાડી પાડીને આ ઉધરો ચાલુ થઈ જાય.
એક દાડો પેલા કે છે
અલ્યા આ કંકુતરી લઈને આવ્યો છું, કંકુતરી.
કંકુતરી લઈને આવ્યો છે એમ?
આહા તાણ
બરોબર. રાહુલ ના વિવાહ છે એમ કે કતા ને તું એ તાનો.
મારા છોકરાના વિવાહ છે તે તું આવજે પાછો.
અલ્યા હું હોભળું જ નહીં હોભળતો એમ નહીં, પણ તું રાહુલ્યો તો કીધું જ ના.
ના ના તું હોભળતો નહીં ભલા આદમી, બૂમ પાડી પાડીને થાશો, તારા કોનમાંથી કુંભળોય પેલી બાજુ બહાર પડ્યો છે. તાણ
હું પાડો નહીં લે, પાડો પાડો કરું છું જે.
લ્યો તો આવજો પાછા.
હારું
હા
હારું.
એટલા કાલે છે પાછું, કાલે છે.
હા અમદાવાદ.
અલ્યા પમદાડા નહીં, કાલે છે ભાઈ, કાલે વરઘોડું છે.
એ હારું, એ તો ગોળી બોળી લાવજે કે
અલ્યા ભલા આદમી કોને શેમ કરીને શીખવાડું મારે? ના ના ઉપરનો હું કંટાળી ગયો છું.
પેલું વાજુ લાયો વાજુ
અલ્યા બેન્ડ બાજુનું બધું કર્યું છે તાણે તું એ હું મારા બેટા આ બસ આ બાજરીમાં લઈ મેલ્યું છે તે હોય રહી છે હોય ને હોય
અને પેલું રહોળિયું કરી.
બધું કર્યું છે, બધું રહોળું એ કર્યું છે ને બધું કર્યું છે.
હા
તમે ભોલ ભરવા આવજો.
ભલો આદમી શિકાર હું કે છે કોનમાં
અને તમે તો હોભળતા નહીં તે તમારા વાદે તો અમારા હું તાવડા કૂટવાના છે.
શિકાર ઓલ ઓલ કરે છે તે શું દાટવાનું છે ઓલ નું બોલ.
અલ્યા રહોળો ને બધું કર્યું છે, પણ તમે ટેમસર થોડો ટેકો બેકો કરાવજો પાછા આઈને. તાણે
જો હું યાર
આવશો કા
શો
વરઘોડામાં?
ઓમો કે આ રાહુલ ને આમ કે
ઓ વાહ,
ઈ તો આવશું.
તાણે હું ભલા આદમી હોભળતો નહીં ને, શું કરવું મારે તો? લા હેડ આમાં નેકળું.
હા બ્રા
લે બે હતા ને
હે
જાઉં છું અમે. અલ્યા ખાવાનું તો અમે ઘેર જઈને. તાનો હું તારા હોભળતો નહીં, તારા વાજે તવો કોણ કરે?
એ જા ઈસકાવા જા તું જો જવું હોય.
મારો બેટો ઓમ કહું છું તે ઓમ વાતો કરે છે, ઓમ કીધું હમું તો વળી ઊંધું કરશે.
હા બીરા તો બેઠી છે પાછી.
ના ના, ઓને તો મગજમાં લાગે છે બાદરીમાં ને બાદરીમાં ફરી ગયું છે. લા હેડ હું તો અમે જઉં ટેકે ટેકે ઘેર તાને.
ઉડ ઉડ એ આવજો.
એ હા.
શું કહે છે રોટિયો? મિત્રો આ વિડીયો ઓનલી ફોર મનોરંજન માટે છે. મારી માની સોગન અને પાછા વિવમ વિવમ છે કંકુતરી હવે તો જજો. હું તો બેરો છું પણ મારો છોકરો આવીને વચ્ચે કે હું અહીંયા જવાનો છું દેવુભાની રાહુલિયાની છોકરાની લગનમાં ને મારી માની સોગન બેરો તો ભલે પણ પેલું ડીજે ભૂમ ભૂમ કરે ને મારા ડિસ્કો કરવાનો છે હમણાં. કારણ પણ આ શકલો હા આમ જઈતા આ શો આવી છે કારણ.